જેતપુર લોકમેળામાં રાઈડ્સને મંજૂરી મળતા આનંદ. રાજકોટના જેતપુરમાં જીમખાના મેદાનમાં આયોજિત લોકમેળામાં રાઇડ્સને મંજૂરી મળી ગઈ છે. આ મંજૂરી મળતા જ મેળામાં રોનક આવી ગઈ છે અને ફડકા તેમજ ચકડોળ સહિતની રાઇડ્સ શરૂ થઈ ગઈ છે. ગઈકાલે શરૂ થયેલો મેળો રાઇડ્સ વગર કંઈક અંશે ફીક્કો લાગી રહ્યો હતો, પરંતુ હવે રાઇડ્સ શરૂ થતાં લોકો અને બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ લોકમેળામાં વિવિધ પ્રકારની રાઇડ્સ લગાવવામાં આવી છે, જે લોકોને આકર્ષી રહી છે. મેળાના આયોજકો દ્વારા રાઇડ્સની સુરક્ષા અને વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે પૂરતા પગલાં લેવામાં આવ્યા છે, જેથી મુલાકાતીઓ સુરક્ષિત રીતે મનોરંજન માણી શકે. રાજકોટમાં જન્માષ્ટમી નિમિત્તે યોજાતો લોકમેળો ગુજરાતના સૌથી મોટા મેળા પૈકી એક છે અને તે દર વર્ષે મોટી સંખ્યામાં મુલાકાતીઓને આકર્ષે છે. રાઇડ્સ શરૂ થવાથી મેળામાં મુલાકાતીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. બાળકો ખાસ કરી ચકડોળ અને અન્ય રોમાંચક રાઇડ્સનો આનંદ માણી રહ્યા છે. મેળાના આયોજકોને આશા છે કે આવનારા દિવસોમાં પણ લોકોની ઉત્સાહ જળવાઈ રહેશે અને મેળો સફળતાપૂર્વક પૂર્ણ થશે.